ખેડૂતોના નામે લોન ઉપડી જાય, સહકારી મંડળીઓના સંચાલકો કાળા કામ કરે અને ભોગવવાનું કોને? ખેડૂતોને. આવું તમે ક્યાંય સાંભળ્યું છે? નહીં સાંભળ્યું હોય, પરંતુ જૂનાગઢ જિલ્લાના અનેક ગામડાઓમાં આવું એક વર્ષ પહેલા થયું હતું અને આ કાંડથી આજે પણ ખેડૂતોને નોટિસો મળી રહી છે અને ખેડૂતોને કોઈ બેંક લોન પણ નથી આપતી, જેથી મોટી સંખ્યામાં ખેડૂતો જૂનાગઢ પહોંચ્યા હતા. ત્યારે શું છે ખેડૂતોની વ્યથા અને કોણે કર્યા સહકારી મંડળીઓમાં કાંડ, આવો જણાવીએ. ખેડૂતોની જમીન પર કરોડોનું કાંડ, સહકારી મંડળીઓના કાંડમાં ખેડૂતો ભરાયા. હવે ન્યાય માટે બેંકના ધક્કા ખાઈ રહ્યા છે ખેડૂતો. માન્યમાં ન આવતું હોય તો જૂનાગઢ જિલ્લા સહકારી બેંક બહાર અને બેંકની અંદર ખેડૂતોની આ ભીડ જોઈ લો. આ ખેડૂતો અહીં પાક ધિરાણ નથી લેવા આવ્યા, પરંતુ ન્યાયની ગુહાર લગાવવા માટે આવ્યા છે, કારણ કે તેમની જમીનના નામે મંડળીમાં કામ કરતા કર્મચારી, મંત્રી અને પ્રમુખોએ કરોડો રૂપિયા ઉપાડી લીધા છે અને તે પણ કોઈ પણ પ્રકારની ખેડૂતોને જાણ કર્યા વગર.
મારા ખાતામાં જે પૈસા ઉપાડવાના હતા એનાથી પણ 3 ગણા પૈસા ઉપાડેલા છે આ લોકોએ, અને મારા અંદાજે 6 લાખ રૂપિયા ઉપાડેલા છે મારા ખાતામાંથી, અને જે મને જાણ પણ નથી કોઈ જાતની.
અમે જુનાગઢ સહકારી મંડળી બેંકને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે અમારે ખેડૂતને ખોટો અન્યાય કરેલો છે, કે એટીએમ કાર્ડનો ઉપયોગ કરી ખોટા પૈસા ઉપાડેલા છે અને ચેકમાં ડુપ્લિકેટ સહીઓ કરીને પૈસા ઉપાડેલા છે. અને મારા ખાતામાંથી 4 લાખ ને 10-15 હજાર જેવા આશરે ઉપડેલા છે.
જો કે એક સાથે 400 જેટલા ખેડૂતોએ બેંકમાં રજૂઆત કરતા બેંકે પણ તેમના હિતમાં પગલાં ભરવાની ખાતરી આપી છે.
જે રેકોર્ડ રજૂ થાય છે એના અનુસંધાને બેંક કામ કરતી હોય છે કામગીરી. એટલે આમાં જ્યાં પણ બેંકને ચૂક લાગેલી હતી અથવા તો જ્યાં પણ બેંકના સ્ટાફ પણ ઇન્વોલ્વ હતા તો સ્ટાફ વિરુદ્ધ પણ બેંકે કાર્યવાહી કરેલ છે અને મંડળીઓમાં જે મંડળીઓના મંત્રી હોય કે કમિટી મેમ્બર હોય કે પ્રમુખ હોય તો એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરેલ છે. અને આના ઉપરાંત અમારા ચેરમેન સાહેબે જે હમણાં બોર્ડમાં નિર્ણય થયા મુજબ કે એમની જે પ્રોપર્ટી છે, જે લોકો આમાં ઇન્વોલ્વ છે એની પ્રોપર્ટીનો પણ ડિટેલ્સ કઢાવી અને પ્રોપર્ટી ઉપર પણ બોજો નોંધી એ પ્રોપર્ટી વેચી અને મેક્સિમમ ખેડૂતોનું જે ગેરરીતિ થઈ છે એમાં પૈસા એના ઇન્વોલ્વ છે તો એ બધાના પૈસા આમાંથી ભરાઈ જાય એવી વ્યવસ્થા કરવાની પણ વાત અમે કરી છે, એના ઉપર કાર્યક્રમ ચાલુ છે.
સવાલ અહીં એ થાય છે કે ખેડૂતોની સહી અને મંજૂરી વગર કેવી રીતે તેમના ખાતામાંથી લાખો રૂપિયા ઉપડી ગયા? કરોડો રૂપિયાના મંડળીમાં કાંડ થાય ત્યાં સુધી બેંક કેમ ઊંઘતી રહી? મંડળીઓના પાપે ખેડૂતોને લોન નથી મળી રહી તો જવાબદાર કોણ? એક વર્ષ પહેલા કૌભાંડ સામે આવ્યું તો કેમ અત્યાર સુધી ખેડૂતોને ન્યાય ન મળ્યો?
સવાલો તો અનેક છે, પરંતુ હાલ અહીં મુદ્દો ખેડૂતોને પડી રહેલી મુશ્કેલીનો છે. મુદ્દો ખેડૂતોના માથે વગર ઉપાડીએ જે બોજો પડી ગયો છે તેનો છે. ત્યારે જોવાનું એ રહેશે કે આ કૌભાંડમાંથી નિર્દોષ ખેડૂતોને ક્યારે ન્યાય મળે છે અને જવાબદારો સામે કડક કાર્યવાહી ક્યારે થાય છે. Jay Virani, VTV news, Junagadh.